AMRELI જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ વતી આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અ, એક ખાસ યોજના વિશે વાત કરવાના છીએ, NALSA, એટલે કે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળની DAWN યોજના.
હા, DAWN. એનું પૂરું નામ છે Drug Awareness and Wellness Navigation for a Drug Free India. આ એમ સમજો ને કે નાલસાની બે હજાર પચીસ સુધીની એક મોટી પહેલ છે.
હમ DAWN. તો આનો મુખ્ય ઉદ્દેશ શું છે?
જુઓ, ઉદ્દેશ તો સ્પષ્ટ છે: ન્યાયની પહોંચ વધારવી, લોકોમાં, ખાસ કરીને યુવાનોમાં નશા વિશે કાનૂની જાગૃતિ લાવવી અને સૌથી અગત્યનું, જે લોકો નશાથી પીડિત છે એમને ટેકો આપવો.
બરાબર, કારણ કે નશાખોરી એ ખાલી આરોગ્યનો પ્રશ્ન નથી રહેતો, નહીં? એ તો આખા સમાજને, પરિવારોને અસર કરે છે.
ચોક્કસ, એ જ તો મુખ્ય વાત છે. એ સામાજિક અને કાનૂની પડકાર પણ છે. પરિવારો તૂટે છે, આજીવિકા છીનવાઈ જાય છે. એટલે આ DAWN યોજનાનો અભિગમ પણ બહુસ્તરીય છે.
એટલે કેવી રીતે? શું અલગ છે આ યોજનામાં?
એમ, આ યોજના હેઠળ દરેક જિલ્લામાં એક ખાસ યુનિટ બને છે, DAWN યુનિટ. હા, આ યુનિટનું કામ છે પહેલાં તો એવા વિસ્તારો કે સમુદાયોને ઓળખવા જ્યાં નશાનું જોખમ વધારે છે.
અચ્છા, એટલે ટાર્ગેટેડ અપ્રોચ.
બરાબર. પછી ત્યાં જાગૃતિ કાર્યક્રમો કરવા, શાળાઓમાં, કોલેજોમાં, સ્થાનિક સમુદાયોમાં જઈને વાત કરવી, નશાના જોખમો સમજાવવા.
અને પીડિતો માટે શું? જેઓ આમાંથી બહાર આવવા માંગે છે?
એમના માટે પણ વ્યવસ્થા છે. પીડિતો અને એમના પરિવારોને મદદ કરવી, એમને કાનૂની સલાહ આપવી, સામાજિક સહાય યોજનાઓ સાથે જોડવા, પુનર્વસનમાં મદદ કરવી.
તમે કાનૂની સહાયની વાત કરી, એ કેવી રીતે? મતલબ નશાને કેસમાં કાનૂની મદદની શી જરૂર પડે?
ઘણીવાર એવું બને કે નશાની આદતને કારણે વ્યક્તિ કોઈ કાયદાકીય મુશ્કેલીમાં ફસાય અથવા તો એમને પોતાના અધિકારો વિશે ખબર ન હોય.
હા, એવું બની શકે.
તો આ યોજના હેઠળ મફત કાનૂની સેવાઓ પણ અપાય છે. જો કોઈ પીડિત વ્યક્તિ વકીલ ના રાખી શકે તો DLSA મારફતે એમને કાનૂની સલાહ અને જરૂર પડીએ કોર્ટમાં પ્રતિનિધિત્વ પણ મળી શકે.
ઓહ, આ તો બહુ મહત્વનું છે. એટલે ન્યાયથી કોઈ વંચિત ન રહે.
બિલકુલ. અને માત્ર કાનૂની નહીં, પુનર્વસન અને ફરી સમાજમાં જોડાવા માટે પણ મદદરૂપ થવાનો પ્રયાસ છે.
તો આ બધું સંચાલન કોણ કરે છે? માની લો કે કોઈને મદદ જોઈએ છે, તો એમણે કોનો સંપર્ક કરવો?
એના માટે જિલ્લા અને તાલુકા સ્તરે વ્યવસ્થા છે. દરેક જિલ્લામાં જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય છે, ત્યાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ એટલે કે ડીએલએસએની કચેરી હોય છે.
હા, DLSA.
એ મુખ્ય સંસ્થા છે જે જિલ્લામાં આ યોજનાનું અમલીકરણ જુએ છે.
દરેક DLSA પોતાના જિલ્લામાં DAWN યુનિટ સ્થાપે છે.
અને તાલુકા લેવલે
તાલુકા કક્ષાએ તાલુકા કોર્ટમાં તાલુકા કાનૂની સેવા સમિતિ એટલે કે ટીએલએસસી હોય છે. એ પણ આ કામમાં મદદ કરે છે.
એટલે ગુજરાતના કોઈ પણ જિલ્લા કે તાલુકામાં રહેતી વ્યક્તિ ત્યાંની DLSA કે ટીએલએસસી ઓફિસ જઈ શકે?
ચોક્કસ. કોઈપણ જિલ્લાની DLSA કચેરી જે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં હોય અથવા તાલુકાની ટીએલએસસી કચેરી જે તાલુકા કોર્ટમાં હોય, ત્યાં જઈને નશાખોરી સંબંધિત કોઈપણ સમસ્યા માટે માર્ગદર્શન અને મદદ માગી શકાય છે.
આનાથી લોકોને સરળતા રહે, દૂર સુધી જવું ના પડે. એ જ હેતુ છે, મદદ લોકોની નજીક પહોંચાડવી.
તો આપણે ફરી એકવાર સ્પષ્ટ કરીએ કે આ DLSA મારફતે કયા પ્રકારની મદદ મળે, શું શું સુવિધાઓ હોય?
હમ ઘણી બધી રીતે મદદ મળે. એક તો આપણે વાત કરીએ એમ મફત કાનૂની સહાય, સલાહથી લઈને કોર્ટ કેસ લડવા સુધી.
બરાબર.
બીજું, જાગૃતિ. નશાના ગેરફાયદા, કાયદાઓ, ક્યાં મદદ મળી શકે એ બધી માહિતી. ત્રીજું, પીડિતોને સરકારી યોજનાઓનો લાભ મળે એ જોવું, જેમ કે સામાજિક કલ્યાણ કે પુનર્વસન યોજનાઓ.
હા.
પછી વ્યસન મુક્તિ કેન્દ્રો સાથે સંકલન. કોઈને દાખલ થવું હોય, સારવાર લેવી હોય તો એમાં માર્ગદર્શન આપવું.
અને પુનર્વસન પછી?
હા, એ પણ. જે લોકો નશામુક્ત થયા છે એમને પગભર થવામાં મદદ કરવી. એમના માટે કૌશલ્ય વિકાસ કે રોજગારની તકો માટે પ્રયાસ કરવો.
ખૂબ સરસ. આ તો એકદમ સંપૂર્ણ મદદ જેવું લાગે છે. કોઈ હેલ્પલાઇન નંબર ખરો તાત્કાલિક સંપર્ક માટે?
હા, નાલસાની રાષ્ટ્રીય હેલ્પલાઇન છે. આ સિવાય માનસિક સ્વાસ્થ્ય અને નશા સંબંધિત મદદ માટે માનસ helpline one nine three three અને પુનર્વસન માટે one double four double six પણ છે. પણ સ્થાનિક મદદ માટે તો DLSA કે ટીએલએસસીનો સંપર્ક શ્રેષ્ઠ.
એટલે ટૂંકમાં નાલસાની આ DAWN યોજના એ નશાખોરીના ગંભીર પડકાર સામે લડવા અને અસરગ્રસ્તોને અ, એક મજબૂત આધાર આપવા માટે કાનૂની સેવા સત્તામંડળો દ્વારા એક સરસ માળખું પૂરું પાડે છે.
બિલકુલ. અને સૌથી અગત્યનું, આ સેવાઓ અને મદદ છેક તાલુકા કક્ષા સુધી ઉપલબ્ધ છે. એનાથી ન્યાય અને સહાય ખરેખર લોકોની નજીક પહોંચે છે. આ ખાલી સજા આપવાની વાત નથી, પણ સુધાર અને પુનર્વસનની વાત છે.
ખરેખર આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવા બદલ અમરેલી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વતી આપનો ખૂબ ખૂબ આભાર. આ ચર્ચા પરથી એક વિચાર આવે છે કે જે રીતે કાનૂની સેવા અને સામાજિક મદદને અહીં જોડવામાં આવી છે, શું આ જ મોડેલ સમાજના બીજા પ્રશ્નો કે એવા કોઈ મુદ્દા માટે પણ ઉપયોગી થઈ શકે? એ વિચારવા જેવું ખરું. સૌ શ્રોતાઓને વિનંતી કે આ વિડીયોને જરૂર લાઇક કરજો અને અમરેલી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની અધિકૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી વધુ ઉપયોગી માહિતી આપના સુધી પહોંચતી રહે.